વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું કે કંપનીને કામ કરવાનું હતું તે સમયે ઉભા પાક ઉપર મશીનો દ્વારા ખોદી પાઇપલાઇન નાખી પરંતુ બે વર્ષ થવા છતાં આ ખેડૂતોને વળતર કેમ નથી આપતા આ કરોડો રૂપિયા નેતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ ચાઉ કરી ગયા કે શું જો ટૂંક સમયમાં ખેડૂતોને વળતર નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે ને જરૂર પડે તો જે તે કચરીનો ઘેરાવ પણ થશે રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે મહાદેવ પ્રજાપતિ લાખણી આજુબાજુ ડેરા લાખણી ના જે તાલુકાના ગામડાઓના છે અને અહીંયા પાઇપલાઇન નીકળી છે મારા ને ખેડૂતોને વચ્ચે થઈને જે પાક એમના ઊભા પાક બોલતરી કાઢી કરી અને પાઇપલાઇન કે પાણી જળ એ જીવન છે પાણીના લીધે કરી ને એમનું પાકને નુકસાન કરી અને પણ પાઇપલાઇન નાખી છે અને નાખવા દીધી છે કોન્ટ્રાક્ટરે એ ટાઈમે એમને કીધેલું કે તમને જે પાકનું વળતર મળશે એવું કીધેલું પણ આજ સુધી હજી વળતર કોઈ ખેડૂતોને મળેલ નથી બરાબર બધા ખેડૂતો અહીંયા લાખણી મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે પાલનપુર પણ ધક્કા ખાઈ ગયા છે બરાબર ડીસા પણ ગયા છે પણ હાલ સુધી કોઈ ફોન ઉપર ફોન કરે છે તો કોઈ જવાબ બરાબર દેતા નથી આજકાલ એવી રીતે હેરાન કરે છે પછી અહીંયા જે આ અહીંયા પાઇપલાઇનનું જે કામ ચાલુ હતું એમાં ડીએન લિમિટેડ જે એના દિનેશભાઈ ચૌધરી કરીને એમના જે માલિક છે પછી સુપરવાઇઝર તરીકે સુરેશભાઈ ચૌધરી જાસણવાડા ગામના સુપરવાઇઝર કરે છે લાખણી પુરવઠાના જે ઓફિસમાં જે સાહેબો બેસે છે ત્રિલોકસિંહ ત્રિલોકસિંહ સુપરવાઇઝર દીપકસિંહ ડેપ્યુટી એન્જિનિયર છે પછી ડીસા પાણી સાહેબ બોબડીયા સાહેબ છે પાલનપુર પણ પાણી પુરવઠાના ઓફિસના કામ ત્યાં જે મન્સૂરી સાહેબ કરીને છે એ મંજૂર નથી કરતા મંજૂર નથી કરતા કે અમારે કોઈ ગ્રાન્ટ નથી ફલાણો નથી ઢીકણો નથી એવું બધું કરીને બાના બતાવે છે બરાબર ફાઇલ મંજૂર માટે મોકલી છે હજી આવી નથી જે તે આવું બાનું કરે છે આઝાદી મળી હતી પ્રમાણે કે આપણને હજી સુધી કઈ મળતો નથી આ ને સરકાર કે છે પાણી છે ભલાણું છે બધું બરાબર છે પણ હજી સુધી કઈ મળ્યું નથી અમે અત્યારે અહિયાં રજૂઆત કરીએ છીએ અને મીડિયા મારફતે સરકારનું ધ્યાન દોરીએ છીએ કે છેલ્લી અમારી આ છે પછી અમે આંદોલન ઉપર ઉતરશું તો પછી ખોટું વધારે લાંબુ થાય એના આગળ તો જે કોન્ટ્રાક્ટરને જે તે એમને આમાં આવતું હોય એ પૈસા ખેડૂતોને આપી દે તો ખેડૂત કંઈ કરવા માગતું નથી ને જો નહીં આપે તો અમે કોર્ટના ધરણા પણ કરીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે બરાબર જે તે લીગલ નોટિસ પણ કરશું જે તે પાણી પુરવઠાના હશે એન્જિનિયર જે હશે જેના લાગતા વળગતા જે આવતા હશે એમને બરાબર પછી અમે ફોજદારી અને સિવિલ બે પ્રકારના કેસો પણ કરશું અને આ પૈસા અમે લઈને જ રહીશું બરાબર જય હિન્દ જય જવાન જય આજે આપણે ભારત વર્ષનો મોટામાં મોટો તહેવાર કેવાય પંદરમી ઓગસ્ટ પંદરમી ઓગસ્ટના રોજ આપણો દેશ આઝાદ થયેલો બરાબર અને આપડા ગરીબ અમે ખેડૂતો બધા છીએ હજી સુધી અમે તો ગુલામીમાં માં જીવીએ છીએ બરાબર અમારે આઝાદ કેવી હોય અમને ખબર જ નથી પડતી અમારી જો આઝાદી હોય તો અમારા ધકાઈએ ખાવા ના પડત

એવી સાહેબ તમને અમારી નમ્ર વિનંતી છે બે હાથ અને અમને હવે ગુલામીમાંથી મુક્ત કરો બસ એવી અમારી તમને વિનંતી છે સાહેબ આજે બનાસકાંઠાના લાખણી તાલુકાના કે ડેરા આગછા ગામના જે ખેડૂતો છે છેલ્લા બે વર્ષથી એટલી હદે પરેશાન થઈ ગયા કોઈ કચેરી બાકી ના રાખી હોય કે પટકી પટકીને ચંપલ તોડી નાખ્યા છે પરંતુ જે પાઇપલાઈન ગામે ગામ જવાની હતી એ પાઇપલાઇન એમના ખેતરમાંથી જ ખેડૂતોને પસાર થઈ અને જે ઊભો પાક છે એ જેસીબી મશીન વગેરે પાઇપ ઘલવા માટે જે સારી ખોદી હતી એમાં આખો નાશ પામ્યો અને એનું વળતર એને આપવા માટે કરીને જે ત્યારે જ્યારે કંપનીઓ હતા જેમના અધિકારીઓ હતા એ લોકોએ એમના ડોક્યુમેન્ટ લીધા છે ને એમને કે આટલું વળતર તમને ખાતામાં આવશે પરંતુ છેલ્લા બે વર્ષ થવા આયા છતાં હજી સુધી એમને વળતર મળતું નથી આજે ખેડૂતોએ અમે કંટાળી અને જે પાણીનો ટેન્ક છે જે પંપ જે સ્ટેશન છે ત્યાં આગળ જઈને અમે પાણી બંધ કરાવવા માટે કે પાણી બંધ કરો પહેલાં મારા પૈસા આપો પછી જ પાણી ચાલુ કરો તો આ પરિસ્થિતિ અમે ત્યાં આગળ આવ્યા છીએ અને વારંવાર મામલતદારને રજૂઆતો કરી છે જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે તાલુકા કક્ષાએ રજૂઆતો કરી છે તેમ છતાં કોઈ અધિકારી કોઈ નેતા કે કોઈ કોન્ટ્રાક્ટરો આ બાબતનું કોઈ ધ્યાન દોરતા નથી કારણ કે ક્યાંક એના પણ મિલી ભગત છે એમાં કોઈ ભાગીદારી છે કે શું અત્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે કોઈ સાંભળવાવાળો નથી જો સત્વરે આ ખેડૂતોના ખાતામાં પૈસા ના આવ્યા તો ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન થશે એ સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે